સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી કેર હોમિયોપેથિક ક્લિનિક આવેલી છે, જેમાં ડોક્ટર અયાઝ ગોઘારી પ્રેક્ટિસ કરે છે. તેમના ક્લિનિકમાં ગત પહેલી જાન્યુઆરીના રોજ પિસ્તાળીસ વર્ષના શહેનાઝ બાનુ ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને વીકનેસ અનુભવતા હોવાની ફરિયાદ લઈને આવ્યા હતા. સીડી પચ્ચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અયાઝ તેની હિસ્ટ્રી લઈ રહ્યા હતા. એ દરમિયાન જ શહેનાઝ બાનુ ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા ડોક્ટર અયાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે એ દરમિયાન મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. આંખોના ડોળા પણ ચડી ગયા હતા. આથી ડોક્ટર અયાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી હતી. તેને ભાનમાં લાવવામાં આવી હતી. ડોક્ટર અયાઝે કહ્યું કે પ્રાથમિક સારવાર આપ્યા બાદ અમે લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. કાર્ડિયાક એરેસ્ટ જેવું લાગ્યું હતું, જેથી અમે રિપોર્ટ લખી આપ્યા હતા. જો કે આર્થિક રીતે નબળું પરિવાર છે, તેણીનો પતિ રિક્ષા ચલાવે છે, જેથી તેમણે એ રિપોર્ટ નહોતા કરાવ્યા. જોકે હાલ અમે દવાઓ આપી છે, જેના આધારે તેણીની તબિયત સાધારણ હોવાનું જાણવા મળે છે.